વડોદરા ખંડેરાવ માર્કેટના કાર્ય ન થવા અંગે આગેવાનો અને સામાજિક કાર્યકરોનો મ્યુનિસિપલ તંત્ર સામે આક્ષેપ. Story report by Nikhil Gayke, Vadodara.
જય માતાજી. લોકશાહીનું ચોથું મજબૂત સ્તંભ એટલે મીડિયા, અને આટલા શોર્ટ નોટિસ ઉપર આટલી મોટી સંખ્યામાં મીડિયા મિત્રો તમે લોકો જે અહીંયા ગાડી પધાર્યા છો એ બદલ અમે તમારા બધાને હાથ જોડીને વંદન કરીએ છીએ, આભાર આપીએ છીએ કે વડોદરાની જનતાને સાચી માહિતી મળે, મહેશ બાબુ સુધી સાચી માહિતીઓ પહોંચે, ધારાસભ્યોને અને લોકોને ખબર પડે કે કોર્પોરેશનમાં અને ઘણી બધી જગ્યાએ કેવી રીતે ભ્રષ્ટાચાર થતા હોય છે. ઘણી વખત મહેશ બાબુને તુવેર સાહેબ લઈ લો કે એમની આજુબાજુમાં ઘણા બધા લોકો છે, સ્ટેન્ડિંગ કમિટીની વસ્તુઓ છે, સાચી માહિતી મહેશ બાબુને મળતી નથી. જ્યારે વડોદરા શહેરનો કોઈ નાગરિક મહેશ બાબુને મળવા જતો હોય કે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને મળવા જતો હોય કે કોઈને મળવા જતો હોય તો એની સાથે આતંકવાદી જેવું વર્તન થાય છે. ગેટ ઉપર તાળા મારી દેવામાં આવે છે, જાણે કોઈ વ્યક્તિ બોમ્બ લઈને આવ્યો હોય. અને ખરેખર જે મેસેજ પહોંચાડવો હોય આવેદનના રૂપમાં પણ હવે તો ત્યાં જવામાં નથી આવવા દેતા. એટલે અમે મિત્રોએ નક્કી એવી રીતે કર્યું છે કે આપણે વડોદરાની જનતાના પ્રશ્નોને મહેશ બાબુ સુધી પહોંચાડવા છે. તો આ એક મીડિયાના માધ્યમથી, મીડિયાની મદદથી અમે લોકો મહેશ બાબુને, સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનને, ધારાસભ્યોને, કોર્પોરેટરોને અમે અમારી જે વડોદરાની જનતાના જે પ્રશ્નો છે એ અમે લોકો કહી શકીએ. તો વિષય છે કે સોલિડ વેસ્ટ શાખામાં અમે લોકોએ 15 તારીખે જે આવેદન આપ્યું હતું અને અમે લોકોએ માંગણી કરી હતી કે ટેન્ડર પ્રક્રિયાની અંદર મસ્ત મોટો ભ્રષ્ટાચાર થયો છે. 10-10 વર્ષથી એક જ કંપની જીજ્ઞા એલોવેરા એને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, તો કેમ આપવામાં આવે છે? અને આ એવી કંપની છે જેણે ભૂતકાળમાં અહીંયા ગાડી કામ અધૂરું મૂકેલું છે, છતાંય આ કંપનીને ફરીથી એ ટેન્ડરિંગ પ્રક્રિયામાં કન્સિડર કરવાનું કારણ શું? બીજી બે કંપનીઓ હતી, એને તમે લોકોએ એન્ટ્રી કેમ ના આપી ટેન્ડરિંગમાં? અને લગભગ લગભગ જાણકારી મળ્યા પ્રમાણે 850 રૂપિયા ક્વિન્ટલના ભાવે, આટલા ઊંચા ભાવે તમે એમને કોન્ટ્રાક્ટ આપવા જઈ રહ્યા છો, તો વડોદરાની જનતાના ટેક્સના પૈસાની લૂંટફાટ મચાવી, 200 રૂપિયાની સીટી 3200માં વગાડવી, કોઈ જગ્યા એવી આ લોકોએ બાકી નથી રાખી જ્યાં ભ્રષ્ટાચાર નથી. એના અનુસંધાનમાં વડોદરાની જનતા પણ જાગે. મહેશ બાબુને ઘણી બધી જાણકારી આપવામાં નથી આવતી. જેવી રીતે કે હમણાં એક પ્રશ્ન છે કે વડોદરાના 19 19 વોર્ડમાં સફાઈ નથી થતી. દરેક જણ માનશે કે આજે વડોદરામાં સફાઈ નથી થતી, તો સફાઈ નથી થતી તો વ્હાઇટ કોલર વ્હાઇટ કોલર શું છે મહેશ બાબુને જણાવો. મહેશ બાબુએ જ્યારે કીધું તુવેર સાહેબને કે ભાઈ, સવારે 6:30 વાગે સફાઈ ચાલુ કરાવો અને સુપરવાઇઝરો કેમ નથી?
આજના પ્રેસ કોન્ફરન્સનો જે મુદ્દો છે, ખાસ કરીને સોલિડ વેસ્ટ શાખા જે વડોદરા મહાનગરપાલિકાના અંડરમાં આવે છે, જેની અંદર જે આયુરા કંપની છે જેને ટેન્ડર પ્રક્રિયા કરવામાં આવી, એ ટેન્ડર પ્રક્રિયા બિલકુલ પારદર્શક નથી. એક ને એક કંપની 2014-15થી એને લિસ્ટેડ કરવામાં આવે છે, એની જે કોઈ કામગીરી જ નથી. 850 પ્રતિ મેટ્રિક ટન ઘન કચરાનું પ્રોસેસિંગ કરવાનું હોય છે, તો એ કચરાનું પ્રોસેસિંગ ક્યાં થાય છે? આજે વોર્ડ 19 19 વોર્ડની અંદર જે કચરો ડોર ટુ ડોર કલેક્ટ કરવામાં આવે છે, એ કચરો કલેક્ટ કરવામાં આવતો નથી. જે રૂટ પર જે ડોર ટુ ડોરની ગાડીઓ ચાલે છે એની અંદર પણ ભ્રષ્ટાચાર છે. કચરો ડોર ટુ ડોર કલેક્શન કરવામાં નથી આવતો. એનું કારણ એ છે કે જ્યાં ત્યાં લોકો કચરો નાખે છે અને ત્યાં એ કચરો ન નાખે એટલા માટે ખાસ ત્યાં સિક્યુરિટી મૂકવામાં આવી છે. એનો મતલબ એવું થયું કે તમે જે ડમ્પિંગ યાર્ડો માટે જે મસ્ત મોટી પ્રક્રિયા કરેલી છે, ટેન્ડરિંગ પ્રક્રિયા, એની અંદર કચરોનું પ્રોસેસિંગ થતું નથી. ફક્ત કાગળ પર એ પ્રોસેસિંગ કરી અને જે સફાઈ વેરાના નામે ટેક્સ ઉઘરાવવામાં આવે છે એ ટેક્સ પર લઈ અને ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. આથી આજે અમે આ પ્રેસ કોન્ફરન્સ દ્વારા ખુલ્લો પાડવામાં આવ્યો છે, આવી કંપનીનો ડીલિસ્ટ કરી અને ફરીથી પારદર્શક ટેન્ડરિંગ પ્રક્રિયા કરવામાં આવે. વડોદરા શહેરની અંદર અન્ય મુદ્દાની વાત કરું તો સફાઈ વેરો બાબતે રોજ દરેક બજેટની અંદર સફાઈ વેરો વધારવામાં આવે છે, પણ એ પ્રમાણે કામગીરી થતી નથી. આથી આવી જે કંપનીઓ, એજન્સીઓ જે પેટા એજન્સીઓને રાખી અને જે ભ્રષ્ટાચાર કરે છે એ બાબતે પારદર્શકતા લાવવામાં આવે અને વહેલી તકે એ કંપનીનું રીટેન્ડરિંગ કરવામાં આવે. કોઈપણ ટેન્ડરિંગ પ્રક્રિયાની અંદર ચોક્કસ એક માપદંડ હોય, ટેકનિકલ સ્પેસિફિકેશન હોય, કિંમત હોય, ક્વોલિટી હોય, અનુભવ હોય ત્યારે એની બીડ ભરવામાં આવે છે. પરંતુ એવી કોઈ પ્રક્રિયા કરવામાં આવતી નથી. ફક્ત માનીતી કંપનીઓને પોતાની રીતે બીડ મંજૂર કરી અને એને ટેન્ડર પ્રક્રિયા કરી, એની સાથે એગ્રીમેન્ટ કરી અને મસ્ત મોટું કૌભાંડ કરવામાં આવે છે. માનનીય મુખ્યમંત્રી શ્રી ઝીરો ટોલરિંગની વાત કરતા હોય તો એ ઝીરો ટોલરિંગ ક્યાં છે? વડોદરા શહેરની પ્રજા જ્યારે અપેક્ષા મુજબ ટેક્સ ભરતી હોય તો એ પ્રમાણે એમને એ સેવા મળવી જોઈએ, એ સેવા મળતી નથી. એથી આવી કંપની જે વડોદરા મહાનગર સેવા સત્તા જે ટાઈપઅપ છે એ કંપનીઓને દૂર કરવામાં આવે અને પારદર્શક બીડ કરવામાં આવે અને ચોખ્ખી બીડ કરી અને વહેલી તકે નવી કંપની લિસ્ટ કરવામાં આવે, એટલા માટે હાલની પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે. સદર બાબતે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી જણાવીએ છીએ કે સોલિડ વેસ્ટ શાખાએ અમને તારીખ 15/9/2015ના રોજ અમે જે આવેદનપત્ર આપ્યું એના અનુસંધાનમાં અમને કોઈ પણ પ્રત્યુત્તર આપ્યો નથી.